લોકસભાની ચૂંટણીની જાહેરાત થયા બાદ આજે પ્રથમવાર બંને નેતાઓ રાહુલ ગાંધી અને અખિલેશ યાદવ એક સાથે નજરે આવશે. બંને નેતાઓ આજે ગાઝિયાબાદમાં સંયુક્ત પત્રકાર પરિષદમાં સામેલ થશે. આ પહેલા બંને નેતાઓ ઇન્ડી અલાયન્સની બેઠકોમાં અને રેલીઓમાં સાથે નજર આવી ચૂક્યા છે. સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી ઇન્ડી અલાયન્સ હેઠળ લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. આ ગઠબંધન હેઠળ જ સમાજવાદી પાર્ટીએ કોંગ્રેસને ગાઝિયાબાદ સીટ આપી છે, જ્યાંથી ડોલી શર્મા ચૂંટણી લડશે. ઉલ્લેખનીય છે કે ગાઝિયાબાદમાં છવ્વીસ એપ્રિલના રોજ મતદાન થશે. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ સહિત અન્ય પાર્ટીઓ પણ પ્રચારમાં વ્યસ્ત બની છે. કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી આજે યુપીમાં ચૂંટણી પ્રચાર કરશે. તેઓ સવારે દસ કલાકે સહારાનપુરમાં રોડ શોનું આયોજન કરશે, જેમાં તેઓ મતદારો પાસે મતદાનની અપીલ કરશે. તો બીજી તરફ બીએસપી સુપ્રીમો માયાવતી ઉત્તર પ્રદેશની બહાર રાજસ્થાનમાં ચૂંટણી પ્રચાર કરશે. તે માટે સૌથી પહેલા તેમણે રાજસ્થાનના અલવર સંસદીય ક્ષેત્રની પસંદગી કરી છે. અલવરથી બીએસપીએ ફઝલ હુસેનને ટિકિટ આપી છે, જ્યારે કોંગ્રેસે લલિત યાદવને તેમની સામે ટિકિટ આપી છે.